રેડી લ્યો, બોધી પર લ્યો, હવે સા મેલો બરો, બે જણા સા પીયો પ્રશ્ન. અરે શું છે લે? અરે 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 અરે, શું છે લે? અરે શું છે, શું છે? ઓહો, ધારસી શેઠ ખુદ બોરેરા છે ને આજ તો ડોકરો. હું તો કાલનો જોતો તાર હાલ વળ્યો પાછો પોલીસ મારી ગયો ધારસી. ઓહો ધારસી શેઠ, તમે મત બોરો, હમ લાવો હવેડો મને હાલો.
શું આમ લાવો કારે મારો છો હવારનો જો છે અને હવે વળ્યો છે પાછો. જા ઉપડવાથી.
અરે શું ઉપણાથી હગો જોવા જોતો હતો માં.
જેને હગું જોવા ગયો તો?
એ એક હતો વળ પડાય એમ હતો મારો ને એક ભત્રીજાનો બે મેળ પડાય એમ હતો, એટલે મેં કીધું ધોતો આવો ને પોલિશ મારતો આવો.
એવું એમ?
હવ
એટલે આમ હવારે હગું ના જોવા તમારે ફોડા હોય કે કોમ ચેટલું પડ્યું તમે હગું
હવે શું તમે તમારા કોમ કરતો મારા હગા કરતો તમારો કોમ વધારે તમે ગણો છો શેઠ?
લ્યો ભાવનો પકડો ને હવે કરો.
એ તો પકડશો જ ને, કોઈ નવાઈ જ નથી.
મેં તો કીધું કોરસી હવે નાહી ગયો.
ના ના, મારા હગો હતો એક જગ્યાએ તો કીધું સોના સપકે તો ત્યાં કીધું જોઈને આવો રો.
હા, એટલે કોરસી ડોહા આ ઉંમરે હગું ના હોય કોઈ.
હવે તમે શેઠ દો મારા હારું અસોલ સા બીજો બનાવો. આમ ના આમ તો મહિનામાં તો હું 10 વખત હગો જોવા આવવાનો છો, એ જો તમને નથી ખબર છે શેઠ. વન તમે એવી પોલિશ મારો ને આ ઉંમરે મારો બેટો બોરાતોય નથી છે.
લે કોરસી, આ પાડે દૂધ પાઈ બ્રો.
શું ચિયા પાડે હજી
આ ઓલો પાડો છે ને હીરો. અને કાલ ખબર મેં કીધું તો ગાય વિયાવાની છે, એ કાલ બપોરે વિયાઈ ગઈ.
હોવે એમ વીઆઈજી હવે હારો કર્યો લ્યો, વિયાણી પરી તો હારો કર્યો.
હા વિયાઈ ગઈ ભલા રેડલી લઈ. તું હતો નહીં, મારે રેડલું બચ્ચું આમ વિવરાવું મારે પડી તકલીફ મારે પડી.
હા એ તો વાંધો નહીં.
આ હવણો મંચો હાલે તું
હા હું પાઉં પર દૂરજી મિત્ર, તમે તાર બેહો, તમે ચા નો કરો
સાનું હવે કરો.
હવે અને ગોમો ઓટો મારવા તો હવે મારી આવ, હું પાયો પૂરો પાડે દૂધ તો.
આ રેડી હું નકાઈ ગોમો થઉં છું.
હા પાડા તમારા દૂધ પીને શું કરવો ગોડા? તમે તો ઘણો દૂધ પીધો, મારે દૂધ પીવાની જરૂર છે ગોડા, તારે ચો દૂધ પીવાની જરૂર છે? તાજમાં હાલતા તો નથી ને ધારશી. હા કાચું દૂધ તો બહુ ટેસ્ટી, મજા આવેલી છે એટલી. બધા તારા ભાગનું દૂધ હું પી ગયો છું. હા રેડી લ્યો, ધાપ્યો બ્રો પાડો, ધાપ્યો બ્રો ને રેડી કમલેશ એને કહીશું જબ્બર દૂધ પાઈ દીધું પાડાને તો. પાડો થઈ ગયો ભૂમણિયા દેવો.
લોટો મેલો પરો થોડોક વળી આડાવળો કરવો પરો એટલે આજનું ટોણું નીકળી જાય. હવે હોતે દેખશો પાછા બીજો શેઠ એક લોટા થોડાક સાઈડમાં ઈચ્છા હોત ને તો એક ભેંસ આજની આજ કાઢી નાખોત, પણ શેઠ આમથી આમ થવો જુએ. વેસવાની છે ટીલુડી, તન તો જોઈ તો હમણાં કાઢી નાખું.
દૂધ પાયું પો?
અરે ભાઈ ઉપરો એટલે શેઠ દૂધ ભાઈ ઉપરો.
એવું હે?
આહો, તમે સાનું ના કર્યું કોઈ હજી ઉધી?
શું વાત છે? અરે કોરસી, હું ગામમાં એક ઓટો મારીને આવરો, સા પાછો આપણે આવીને મેલો.
હા હા, તો વજન એટલે હું કોમ છે ને તબેલાનું થોડુંક એ પૂરું કરી નાખું.
રેડી? હા, આ થોડીક સાફ સફાઈ બોરવાનું બીજું ઈ કરી નાખતું છે. રેડી? હું આવરો ઘડીકમાં.
હા, એ કર યાર, પાછા આવડા સા પિયા રોટલા ખા.
હા રેડી.
હા, જો જો બહેને વોળા કરું હું એટલી વારમાં, પાછા તો હું તમારા હાથમાં આવશું. આવતે દેખવો પડશે, પૈડિયા વેપરા તો બહેને કાઢી જ નાખું. દાયરા ધારશી શેઠ રેડી. હવે હેડો બહેને કાઢી નાખું, કઈ નાખું વગે પોતે આવે પેલા. કાલે મો જોઈ તો આ ભે હારું હગઈ હારું તો કોણ જોશે? હગઈના તો બોના વેપારીને ટેસબન વાત કરી છે કાલે આખો દી. ધારશી શેઠ તારા ભેં કાઢવાનું નક્કી કર્યું છે. હવે તો ભેં આવશે, તમે આવતા ભમો તમને ભેં મળશે. ડે સોની મોની અડિયાય અડી, તારા લીધે તો મારી જિંદગી બની જશે હવે. હેડ હેડ હવે હટ ફટાફટ, નકા હમણાં હયારા તો ભાળી જશે તો લેવાના જેવા પડી જશે. હેડ હેડ, તને હમણાં ઘણોય ખવડાવવા ગોડી, તે જેવો સારો મેં ખાધો યા તબેલામાં એવું ખવડાવશો કોઈ ભાળી ના જાય તો આમ હમણાં ડાલામાં સડાઈ નાખો.
બાપ બાપ, ચોય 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 હેડે તું આ ભેં લઈ?
અરે શેઠ તમે આયા રા એમ? અરે શેઠ મેં તો પાડે લઈને દોરો છો, રડજી સાહેબ કીધું પાડે લઈ દો પડી ને.
એટલે પણ આ ભેં તો વિયાવા ચી છે, શું પાડે લઈને દવરો
એવું એમ?
તો શું?
અને તને ઠા લઈ હશે તમને ખબર નહીં હોય શું વિયાવા છી?
તો ચોથ રડકી છે. અરે પણ વિયાવા ચી 15 દાડા બાકી જ છે, 15 દાડાની અંદર વિયા છે પરી.
એવું એમ?
હા
તો મારી બેટી બે વખત ઓય ઓય કર્યો તો મેં કીધું વિયાવા, અરે રડચી છે તો કીધું પાડે લઈ દઉં પરી.
એટલે આ ગોડા પાછી બોજ, પાછી બોજ. હા ઓમ ના કરે ભોલા મોણો, ચેવો મોણો તું, પાછી બોજ હેઠ.
એવું એમ? મેં કીધું રડચી છે, તમને પૂછ્યા વગર અમે પાડે લઈ દઉં પરી કીધું.
હો આપણે ઘરે હેડો, વાત કરો હેડો હમી રીતે. મારા ઓછા હેડ્યા પહે લઈને પાછો બાપડો તો હોય હેડ્યા પહે લઈને ચો વેસવા હેડ્યા તા?
અલે શેઠ શો વેસા એટલે તમે જેવી ગોડી વાત કરે કીધું ને.
શું ગોડી વાત કરી? મને તો એવું જ લાગે છે કે તમે વેસવા હેડ્યા છો.
ના ના, અને તમે ગામમાં નતા ગયા
અરે હું ગોમમાં ગયો હતો પણ મારા પાસે ફોન નતો એટલે હું ફોન પાછો લેવા આવ્યો હતો.
એવું એમ?
હો
ના ના, અરે ફોન લીધો હવે.
ના હવે હજી હવે લેવાનો. આ રસ્તામાં તને ભાળે ને દોતો જાતા ભાળે ને એટલે ડાયરેક્ટ કીધું આ કોરસી ચોક તો ભે લઈને દાયરો છે.
હા, અરે મેં કીધું પાડે લઈને દઉં.
અરે એ તો મને ખબર છે, તું ઘરે તો વાય ખાલી હવે.
ઘરે તો આ હેડે ને આપણે ગોડું ઘરે જ જવું છે ને.
લડો
યા.
જો મારા ઓછા બે જણા પોતાનો કૂતરો ને પોતે બે ભેગા. હે,
કૂતરો તો હારો છે, તમારા આખા ખેતરની નિગરાની કરશે.
શું કૂતરો હારો છે? બે જણા મારા ઓછા બચીતા છો.
શું વેચી તો વિદેશી કૂતરો છે શેઠ. રેડી લ્યો, બોધી લ્યો, હવે સા મેલો આપણો બે જણા સા પીએ પ્રશ્ન. અરે શું છે લે? અરે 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 શું છે લે? હાચી શેઠ, શું છે?
ભે લઈ જાવી છે બાપડાને. હે,
અરે તમારી ભેંસ પાડે લઈને જતો તો.
શું પાડે લઈને જાતો તો? એ તો દેખાતું તું, મને ખબર છે તું ચો લઈને જાતો તો.
એક બુઝુર્ગ આદમી ઉપર પાઘડીનો મન ભર્યા વગર ભૂ ઉડાડો, તમારે શરમ નથી આવતી છે?
ના ઉપર ઘરે ઉપર સોની મોની હવે આઈ જા બાપડું. ના ઉપર હોપારું ભે લઈ જાવી છે બાપડાને. ના ઉપર ઘરે સોનું મોનું.
મારો હિસાબ આલ બે દીનો જ મારા રામ છે, ઘરના કઈ નથી રહ્યો હું તમારા તો તારા તબેલા ઉપર મારા સિક્કો માર્યો છે કે આ તબેલા મન રાખશો તો દોણો મળશે.
હિસાબ બિસાબ કોઈ ના મળે. રેડી. કાલનો હવારનો એક ટોણો કોમ કર્યો છે અને બીજે દાડે હવારમાં હું બોરતો તો ને તું આવ્યો છે. ચોથી તારો હિસાબ કરો, બોલ.
મારો હિસાબ આલવાનો છે કે હું ગોમ ભેગું કરો?
જા ઉપર, આ ગોમને ભેગું કરો જા ઉપર. આઈ જા બાપડો હિસાબ કરવો છે. ઓહો,
હવે તમે તો થાય હવે તો હાથી લીધો હવે.
અરે ઓકેલું છે સોના મોના ઘરે ઉપડો.
આબરૂની પત્તર ફાડીને મેલી દીધી છે. એવી પાટુઆ સોડે છે, કોઈ લાગ્યું નથી. એક પાટું અડી ગઈ છે મારામાં હેરથી, એ થોડોક દુખાવો કરે છે. પણ આવા દુખાવા કોરસીને કોઈ અસર અડાડે નહીં. હવે આ તો ભાઈ 2 રૂપિયા કમાવા હોય તો બધોય કરવો પડે, મારે ખાવી પડે. મફતની ભેં ઉઠાવીને કોકની અડે તો આ તો સારો છું આપણને હટ થોડ્યા, નકા લેબડે બોધી નશા હોત ને પાછા બે ચાર જણા ભેગા થઈને હારુડિયા હોત તો માર ખાવી પડત ને. પણ સસ્તામાં છૂટી ગયા એટલે મને સારું લાગે છે કે હું સસ્તામાં છૂટ્યો હાથ. આનાથી કે ખતરનાક ખતરનાક માર્યું ગાધેલી છે, આ તો છે શું. પણ વધો ને ચોક બીજે હોય ને તો શું. એક લોટો દૂધ તો પીધો.